માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવેના જન્મદિન પ્રસંગે વિવિધ સેવા કાર્યો કરીને ઉજવણી કરવામાં આવી હતી. મુન્દ્રા તાલુકા ભાજપ અને તાલુકા યુવા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો એન્કરવાલા અહિંસા ધામ મધ્યે એકત્રિત થયા હતા અને તાલુકાના પ્રાગપર રોડ સ્થિત ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્રમાં ગાયોને ગોળ, રોટલા તેમજ પક્ષીઓને ચણનું વિતરણ કરાયું હતું. તેમજ સમસ્ત ભાજપ પરિવાર વતી મુન્દ્રા તાલુકા ભાજપ મહામંત્રી કીર્તિ રાજગોરે જીવદયા ક્ષેત્રે સંસ્થાના જીએમ રાહુલ સાવલાને 21,000નો ચેક અર્પણ કર્યો હતો. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, યુવા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ ધારાસભ્ય અનિરુદ્ધ દવેને જન્મદિનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય દેવસિંહ પાતારિયાએ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. મુન્દ્રા તાલુકા ભાજપ મહામંત્રી કીર્તિ રાજગોર અને ભાજપના અગ્રણી મહેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ધારાસભ્ય અનિરુદ્ધ દવેના જન્મદિન પ્રસંગે હાલની ઠંડીની સિઝનમાં ખુલ્લા ઝૂંપડામાં રહેતા બાળકોને સ્વાદિષ્ટ ભોજન સાથે મીઠાઈ પીરસવામાં આવી હતી. ગરીબ બાળકો માટે ભોજન અને મીઠાઈની વ્યવસ્થા જનસેવાના રાજ સંઘવીએ કરી હતી. આ પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુન્દ્રા પાંજરાપોળમાં ગાયોને લીલો ચારો આપવામાં આવ્યો હતો. તેમજ શહેરની જનરલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને ફળ, ફ્રૂટ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર અને શહેર યુવા ભાજપ પ્રમુખ કરણ મહેતાએ ધારાસભ્યને જન્મદિન પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે વિવિધ મંડળના હોદ્દેદારો, સુધરાઈના હોદ્દેદારો અને કાઉન્સિલરો, કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
પાર્ટીની પરંપરા રહી છે કે ધારાસભ્ય, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ સભ્ય, રાષ્ટ્રીય નેતાઓ એમના જન્મદિવસની ઉજવણી સેવાકીય કાર્યક્રમો કરી અને કરવામાં આવે છે. એ નિમિત્તે આજે માંડવી અને મુંદ્રાના ધારાસભ્યશ્રીનો આજે જન્મદિવસ છે. ભગવાન એમને દીર્ઘાયુષ્ય આપે અને આજની એમના જન્મદિવસ નિમિત્તે પ્રાગપર રોડ એન્કરવાલા અહિંસાધામ મધ્યે સેવાકીય કાર્યક્રમોનો આખો ઉજવણી કરવામાં આવી. સાથે સાથે આજુબાજુમાં જે કોઈ ગરીબ વસાહતો છે એમના માટે ભોજનની પણ સુવિધા કરી અને ભોજન પણ પીરસવામાં આવશે. એ માટે આપશ્રીનો પણ રાજ સંઘવી જે પાર્ટી માટે અને સાર્વજનિક જ્યારે આ કાર્યક્રમો હોય ત્યારે પોતાની ઉપસ્થિતિ બજાવતા હોય તો આપશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ. આજે સમગ્ર કાર્યક્રમમાં પાર્ટીના ચૂંટાયેલા તેમજ મંડળ અને સંગઠન સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
માંડવી અને મુન્દ્રા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના જન્મદિવસ પ્રસંગ પ્રાગપર રોડ અહિંસાધામ મધ્ય પાંગળાપણમાં પાંગળા પશુઓ અને પશુઓને ગોળ તેમજ બાજરાનો રોટલો આપી અને માનનીય ધારાસભ્યનો આજે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ કડકડતી ઠંડીમાં અત્યારે શિયાળાની સિઝનમાં જે કંપનીઓની આજુબાજુમાં જે ઝૂંપડપટ્ટી વસાહત છે, એમાં બાળકોને પણ ભોજન કરાવી ને મીઠું મોં કરાવી ને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.